આજે ગયા હતા એક પ્રસંગમાં જામથડા સગાઈમાં. માંડવી તાલુકો, આ છે ભુજ તાલુકાનું બંદરા ગામ. કોઈ લીમડાનું કરે, કોઈ બાવળનું કરે. આ કણજનું દાંતણ છે, દાંત માટે બહુ સારું. નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌ મજામાં છો ને? આપ સૌ કુશળ રહો એ જ શુભેચ્છાઓ સાથે આજના વિડીયોની શરૂઆત સવારે ન કરી, રસોઈ કરી એટલે થોડીક ઉતાવળ છે, એટલે વીડિયો રહી જતો હતો. બસ સાહેબ થોડાક તૈયાર થાય ત્યાં સુધી વિચાર્યું કે વિડીયોની શરૂઆત કરી નાખું. સવાર શરૂઆત નહોતી કરી, પણ મહાદેવજી દર્શન કરી આવી છું, તમને દર્શન કરાવીશ. તો આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ, જય માતાજી અને મહાદેવ હર હરિઓમ. મિત્રો, આના પછી તમે મહાદેવજીના દર્શન કરો, પણ એ પહેલાં કહી દઉં કે થયું છું ફિલ્ડમાં જવા માટે રવાની. હમણાં જ નીકળવું છે ફિલ્ડમાં, જવું છે આજે ભુજ તાલુકાના બંદરા ગામમાં. ભુજ તાલુકાના બહુ ઓછા ગામો મારી પાસે હોય છે, કારણ કે અમારી સાથે જે નીરુ છે એ સંભાળે છે. મારી પાસે અબડાસા અને માંડવી વિશેષ હોય છે, પણ આજે એની સાથે જવું છે. બસ સાડા આઠની છે અને હજુ આઠ નથી વાગ્યા, એટલે વિચાર્યું તૈયાર થઈ ગઈ છું તો વિડીયોની શરૂઆત કરી નાખી. બંદરા ગામની બાજુની કંઈક જોવા જેવું હશે તો તમને બતાવશો, નહીં તો પછી સાંજે આવીને મળશું. સાંજે આજે વિચારું છું કંઈક રસોઈ કરું, પણ ખબર નહીં વિચાર થયા રાખે છે કે અમલ નથી આવતો. સાંજે પછી એમ થાય કે ખાધું હોય તો ચાલો, આ ગરમી બહુ છે એટલે ફ્રૂટ ખાઈ લઈએ થોડું થોડું, એ પ્રમાણે થયા રાખીએ એટલે. પણ આજે જોશું. અત્યારે તમને બંદરા કેટલા લોકોએ જોયું છે મને કહેજો, અને કોનું ગામ છે એ વિસ્તારના લોકો મારા ફોલોઅર્સ હોય તો ચોક્કસથી કહેજો. એ બાજુ વીડિયો ઉતરશે તો ઉતારીશ, નકર નક્કી નથી હોતું. તો અત્યારે મહાદેવજીના દર્શન તો કરાવી દઉં. નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો. તો ખારી નદી ગંગેશ્વર મહાદેવના તમને દર્શન કરાવું, જ્યાં અમે રોજ જઈએ છીએ. જો ફૂલ કેટલા મસ્ત હમણાં મળે છે, લાલ, પીળા, ગુલાબી અને વ્હાઈટ, અને એમાંય પાછું શું કહેવાય બીલીપત્ર ગ્રીન. તો સરસ શણગાર થયો છે. અહીં તમને દર્શન કરાવી અને હવે ઘરે જઈને હું નીકળું છું બહારગામ જવા માટે, તો એ તમને બતાવું ક્યાં ગયા હતા. તો મિત્રો, હું બપોરના સાડા ત્રણ થયા છે, છતાંય ધોમ તપે છે. આ છે માંડવી તાલુકો, આ છે ભુજ તાલુકાનું બંદરા ગામ. અહીંયા એક વડીલશ્રીની બંકોડી, અમારા બંકોડી કે તમે શું કહો, અને વડીલ કોણ છે વડીલના બદલે પછી આ છોકરીઓ કાંક તો મોજ કરવાની ને. મસ્ત લીમડાનો અને કણજરાનો છાંયો છે. બસ આવીને હજી બાજુમાં લફરા ગામ છે ત્યાં ગઈ છે, એટલે સમજો અડધો પોણો કલાક જશે. ત્યાં સુધી શું કરવાનું? મોજ કરવાની, વાતો કરવાની, જલસા કરવાના. હે તો મેં તો એક તોડ્યું છે દાંતણ. કેટલા લોકો આમ દાંતણ કરો છો મને કહેજો કમેન્ટ કરીને. કોઈ લીમડાનું કરે, કોઈ બાવળનું કરે. આ કણજનું દાંતણ છે, દાંત માટે બહુ સારું. એટલે તમે કરતા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બેઠા બેઠા દાંતણ તો કરું, કાંઈ ન કરું તો. જો નીરું હસે છે હું દાંતણ કરું એટલે મને એમને હસાવ્યું છે, કારણ કે ગરમી એવી છે ને કંઈ કંટાળશે, એ બધી થાકશે. એમ તમે હસો, એ જેમ હસે ને મને મોજ પડી જાય, એટલે હું મોજ કરાવું છું એને. ફરીથી કહું છું, કમેન્ટ કરીને કહેવાનું છે કેટલા લોકો હજુ દાંતણ કરો છો અને નથી કરતા તો કોઈને કર્યા છે, કર્યા છે એનામાં શું ફરક છે? મને પંચાવન વર્ષની ઉંમર થઈ, હમણાં જ દાંત દુખી છે, પહેલાં દાંતણ કરે છે ને એટલે. એ તો ક્યારે દુખ્યા નથી દાંત. તમે પણ દાંતણ કરજો. વડનું કરો, કણચનું કરો, બાવળનું કરો, લીમડાનું કરો, પછી ઝીલનું થાય. એટલા મને ખબર છે, બાકી કેટલા થતા હશે તો મને ખબર નથી. તમે કંઈ નવા કરતા તો કહેજો. આ છોકરીઓ હસે છે ને એટલે મને હસવું આવી જાય છે, બહુ બતાવતી નથી. તો જો હા. તો બસ આવી અને બસમાંથી નીકળ્યા. આ કોટડા ચકાર ચકાર ને જાંબુડીને તમે જોયા હશે, એ વિસ્તારના હો તો કહેજો. નાના બંદરાથી ત્યાં નીકળ્યા છીએ. અમુક અમુક વાડીઓની મેં ઝલક લીધી છે. પેલા બંદરાથી નીકળી ત્યાં તો બાવળ બહુ છે, પછી આગળ આપને ઘણી બધી વાડીઓ લીલીછમ મળે. તો મેં કીધું થોડોક વીડિયો કરતા જઈએ. ખેતર ખાલી આ તે જે તે વિસ્તારમાં જઈએ એની શેર તમને થોડીક કરાવી, એકાદ મિનિટની, બહુ નથી હો. તો તમે જોજો અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મને આ દીકરીઓ સાથે મોજ કરવાનું ગમે છે એટલે સતત મોજ કરતી રહું અને કામનું કામ થતું જાય, એમને અનુભવ મળતા જાય અને અમારા અનુભવના આધારે અમે કામ કરતા જઈએ. તો જો અહીંયા આંબા છે, પણ આંબા આ વખતે ખાલી ઘણા છે, કેરીયું નથી દેખાતી. એક વખત મેં બૂરના આંબા બતાવ્યા હતા ને હવે ખાલી આંબા બતાવી રહી છું, એવું છે. કેસર કેરી ખાસ નથી. તો મિત્રો વાગી ગયા સાડા છ, ઘરે પહોંચી. થોડીક વચ્ચે ઊભી રહી ગઈ એટલે આમ તો વહેલી આવી જત, પણ વચ્ચે મારા ગામના દીકરી છે અને એમને ગાયો ને એવું છે અહીંયા ભુજમાં, તો એમને મળવા ગઈ, થોડીક વાર બેઠી, એટલે થોડુંક સમય ત્યાં પસાર કરીને આવી. હવે ભગવાનના દીવાબત્તી કરી લઉં. સુવિચાર લેવો તો, પણ મને એમ લાગે છે આજ સાહેબ હોય ત્યારે સુવિચાર લઈને તો એકલી જ બ્લોગ પૂરો કરું છું એવું થાય છે. બંદરા ગામની તો ઝલક ના લીધી, પણ ત્યાં બેઠા હતા ગરમીમાં થોડીક છોકરીઓ સાથે મજા કરી અને રસ્તામાં થોડોક વીડિયો કર્યો છે.
ચકાર કોટડાની આગળ આસપાસ ત્યાંના આંબાને જે રસ્તામાંથી ચાલી આવતી તો એ જરાક એ રસ્તો તમને કોટડાનો બતાવ્યો, બાકી નથી થયો. હવે સાહેબ આવે ત્યારે સુવિચાર લઈ, અત્યારે ભગવાનના દીવાબત્તી કરી લઉં અને જમવા માટે પૂછી લઉં સાહેબને શું ખાવું છે, ખારી ભાત ખાવી છે કે ખીચડી ખાવી છે કે પછી ફ્રૂટ જ ખાવું છે. મને ફ્રૂટ જ ખાવું છે એટલે હવે જોઈ લઉં, લગભગ ફ્રૂટ જ નહીં ઓલું થશે.
આવી જાઓ કારીગાની મોજ. અત્યારે ગરમીની સિઝન છે એટલે કારીગા ખાવાનું,
હમ તરબૂચ ખાવાના.
તરબૂચ ખાવાનું. કારીગા નહીં, તરબૂચ છે, સોરી હો, સુધરેલી ભાષા.
ના ના, કાળીંગા કહેવાય બધા, પણ એમ કે હવે હવે હા
હવે બધા તરબૂચ કહેવાય તો કારીગા ઘણાને ખબર નથી પડતી, એવું થઈ ગયા હવે.
તરબૂચ છે, પછી મોસંબી છે, નાકું છે, એપલ છે, જે ભાવે એ ખવાશે.
હમ જે ભાવશે એ ખાવાશે.
નાસ્તો તમને કીધું ને કે સાહેબ આવશે એટલે આપણે પછી ફ્રૂટ ખાશું. હમણાં ગરમીમાં ફ્રૂટ ખાવાની મજા આવે છે અને આ બધા રસવાળા ફ્રૂટ જ હે,
હમ કારણ કે પ્રવાહીવાળું સારું થાય, બે કામ થાય, પેટમાં કામ થાય અને પાણીની જગ્યાએ પાણીનું કામ કરે. આ બધા શું કહેવાય, કાંઈક નામ બીજું કંઈ કહેવાય પાણીવાળી આઈટમ એને?
વોટરમેલન.
હા હા, એવું બધું છે.
હાલો તો હું એક નાસ્તો કરાવું તૈયાર.
તો કરો તૈયાર હાલો
નાસ્તો કયો જમ્યાનું કયો, આજે એ જ છે. હમણાં ઘણા દિવસથી એવું જ હાલે છે, પણ મજા આવી મજા આવી જાય છે, શરીરમાં મજા આવી ગઈ એના કારણે.
હો ચાલે. સાંજે સાંજે શરીર સ્ફૂર્તિમાં છે હો, મને હાલે પણ એમ એટલે વાંધો નથી આવતો. સવારના નાસ્તો કરી, ખાવાનું કરી, બપોરનું, સાંજે આવું હમણાં ખાય છે. અત્યારે તો જેવું થઈ ગયું છે,
થઈ ગયું છે.
બગાસા આવે છે, એટલે શું કહેવાય, નીંદરની આમંત્રણ પત્રિકા આવે છે એવું કહેવાય એને.
હમ આજે પછી સાહેબ આવ્યા એટલે થોડુંક મોડું થયું, એટલે બબન બત્તી કરીને નાસ્તા પાણી પતાવી દીધા. હવે કીધું છે એટલે સુવિચાર લેવું.
હમ
આજના સુવિચારની જો વાત કરું ને તો એવી છે કે જે તમને બતાવ્યું, છોકરીઓ કામ કરવામાં ઉંમરમાં તો ઘણો બધો ફરક છે, પણ સાથે કામ કરીએ છીએ તો એક પ્રકારના સંબંધો બધાઈ જાય. અને એમ કહી શકાય કે रिश्ते और रास्ते में एक अजीब सा संबंध होता है. क्या होता है? रिश्ता होता है. કે રિશ્તો, સંબંધો અને રસ્તા વચ્ચે પણ એક અલગ થોડો સંબંધ હોય છે.
હમ
ક્યારેક એવું હોય કે રસ્તે ચાલ્યા જઈએ અને સંબંધો બની જાય, અને ક્યારેક સંબંધો નિભાવતા નિભાવતા તમને રસ્તો મળી જાય જિંદગી જીવવા માટેનો. એટલે બે વચ્ચે અરસપરસ છે. તમે સંબંધો નિભાવો તો રસ્તો મળે અને રસ્તે ચાલતા ચાલતા નવા સંબંધો મળે.
સાચી વાત, મળે.
તમે જે રસ્તે ચાલતા જાઓ ત્યાં તમને કોઈક ને કોઈક મળે, એટલે નવા સંબંધો ઊભા થાય. આજ તમને ત્રણેય દીકરીઓ બતાવી, કોઈ નજીકની નથી અને નથી ઉંમરમાં ઘણો બધો ફરક છે. મારી દીકરીથી નાની હોય છે, મારી દીકરી જેવડી પણ છે, તો ત્યાં સંબંધો બની જાય છે.
એટલે જ બધા સંબંધોને નિભાવવા જોઈએ, સંબંધોને તરછોડવા ન જોઈએ. રસ્તો અને રિશ્તો બંને એક સાથે ચાલશે. અને ખુશી છે ને, આનંદ એ છે ને ચંદન જેવી હોય છે. કોઈકના કપાળે લગાવો ને કે તમારે કપાળે લગાવો, પણ તમારી આંગળી સ્મેલ કરી જાય ચંદનથી.
હમ છે, સાચી વાત.
તો એ ખુશીને પણ વહેંચવી હોય તો એ રીતે વહેંચી શકાય. તો મિત્રો અત્યારે હવે સૂઈ જઈએ.
આમંત્રણ આવે છે સુવાનું.
વઘાસા આવે એટલે આમંત્રણ આવ્યું કહેવાય ને, અત્યારે સૂઈ જઈ. કાલે કાંઈ ઉમેરશું તો ઠીક છે, નહીં તો એન્ડિંગ પણ કાલે કરશું. કંઈક નવું હશે તો સાથે સાથે લઈ લેશું, નહીં તો પછી કાલે એન્ડિંગ કરશું. આજે વિડીયોનું એન્ડિંગ નથી કરતા. બહુ ગરમી છે, બેઠા તો પરસેવે રેલભેલ થઈ જવાય છે સતત.
ગરમી બહુ છે, ગરમી તો સતત પડ્યા રાખે છે,
તમે ક્યાં ક્યાં રહો છો ને તમારી વિસ્તારમાં કેવી ગરમી છે કમેન્ટ કરજો. વિડીયોમાં કમેન્ટ કરો ને એ મને ખૂબ ગમે, મજા આવી જાય. તો ના ના આપણા લગભગ ફોલોઅર્સ બધા રેગ્યુલર સારા છે.
પણ સારી કરવાની. આમ અમુક જ હોય.
જેણે વચ્ચે બહુ ખરાબ કરી એટલે એમને કીધું ને આપણે રિમૂવ કરી નાખી, એના પછી કોઈ વળી નથી આવી કમેન્ટ કોઈ. હા, એક કમેન્ટ છે કે કાંદા લસણને કઈ રીતે સાચવો, તો એક દિવસ વિડીયોમાં બતાવી દઈશ, ઘરે આવીશ ને ત્યારે કઈ રીતે સાચવી શકાય. બાકી આવું કંઈ હોય તો ચોક્કસ કહેતા રહેજો, અમને જે આવડે છે એ તમારી સામે શેર કરતા રહેશું.
તમારી પાસે કંઈ નવું હોય તો અમને.
તો પણ તમે મને કહેજો કમેન્ટથી, અગર તમે ઓળખો છો, નજીકમાં રહ્યો છો કે દૂર રહ્યો છો તો કહેજો, તો તમારા ઘરે જોઈને અનેક લોકો સુધી આપણે પહોંચાડશું. તો મિત્રો ગઈકાલે કીધું ને એન્ડિંગ નથી કરતા, તો આજે વિડીયોનું એન્ડિંગ થઈ રહ્યું છે એવું લાગે છે મને. જુઓ કેવી પરિસ્થિતિમાંથી પસાર થયા. અટાણે એન્ડિંગની ઈચ્છા કરી સીધી. અટાણે બપોરના ત્રણ વાગ્યા છે, બીજા દિવસ બપોરના, અને આવ્યા છીએ ઘરે. ગયા ત્યારે વિડીયો થયો નથી. ઓહ, થાકી ગયા. આજે ગયા હતા એક પ્રસંગમાં જામથડા સગાઈમાં. સવારે એમ તો વિડીયો કરશું, તૈયાર થયા બધું થઈ જાય નીકળતા હતા તો ગાડી ઉપડી નહીં, તો ગાડીને ધક્કા દીધા, ચલ ધક્કા માર, બંધ હે મોટર કાર, એવું થયું આપણું. પછી એમાં વિડીયો ઉતારવાનું ક્યાંથી રહે, કારણ કે સમય નહોતો રહ્યો, બહુ જ ઉતાવળ થઈ, જલ્દી જલ્દી નીકળતા. મેં કીધું વિડીયો કરીએ, તો વિડીયાનો સમય નહોતો. નવ વાગે ત્યાં પહોંચવું હોય, પોણા આઠે રવાના થવાની તૈયારી કરતા હતા ત્યાં કે ગાડી નથી ઉપડતી.
એટલે થોડુંક મગજ ફરવા માંડે ને ત્યાં કેમ થશે નહીં થાય, ધક્કા દઈને ગાડી ઉપડી ગઈ એટલે જઈ તો આવ્યા. અને ત્યાં પણ આજ મેં વિડીયો ક્યાંય ન કર્યો, કારણ કે જામથડા બેઠા જ નહીં. પછી એમાં તો થોડોક નિરાતે આવશું, જામથડા બેસશું, મજા આવે મારા જેઠના ઘરે. ને અમે બધા ભાઈઓ પાંચે ભાઈ ભેગા થાય એટલે અમે બધી દેરાણી જેઠાણી ભેણી હોય, મજા આવે. પણ ત્યાં સુધી દર્શીન પપ્પાનો ફોન આવ્યો કે સાઈડે આવજો, કામ છે. આમે એમને રવિવારની રજા નથી મળતી, દર રવિવારે એમને ના પડે રજા, રવિવારે નહીં રજા રાખવાની, વચ્ચે ગમે ત્યાં રાખો એ ચાલે. તો આજે રવિવાર, તો તમારી પાસે વિડીયો પહોંચશે ત્યારે કદાચ સોમવાર થઈ જશે. એટલે નીકળ્યા અને એટલી ગરમી, ઓહો હો, આવતા આવતા વચ્ચે સાઈડે આવ્યા ગયા, જરાક સાઈડે કરીને હમણાં મૂકીને ગયા. એટલે મેં કીધું કે વિડીયો કરનો વિડીયોનું એન્ડિંગ કરી નાખું, ગઈકાલનો વિડીયો કન્ટિન્યુ કરી રહ્યા છીએ. તો મિત્રો ફરી મળીએ છીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય, હરિઓમ.